હાલો સર્વે મારી નાત, હું કાંતિ તુલસી બોલું છું ગુંદાળાથી. મારી નાતને જણાવવાનું કે ભાઈ, મેં આજથી 3 દી પહેલાં એક વિડીયામાં મેં બહાર આપ્યું હતું કે ભાઈ મગલાણાના રખે કેસુ નાનું તું આવ, તો કોઈ હા નાનો જવાબ કેસુ નાનું એ મને દીધો નહીં. એમ મારી નાત તમે પણ કોઈ કેસુ નાનુંને કીધું નહીં કે ભાઈ એ માણસ મગલાણા રખે તું બોલાવે છે તો એનો જવાબ દે. તો અત્યારે મારી નાત મારે તમને કહેવાનું અને જણાવવાનું એક છે. હું કાંતિ તુલસી તમને જણાવું છું. સુરા ધરમસિંહ, જાનતી બસુ, પછી લાખા હાજણ, પછી ઉમરડાના કાળુ સવજી, પછી સુરા દુલા અને સર્વે મારી નાત તમને જણાવવાનું મારું એવું કે હું આ પેઢીઓ બતાવતા બતાવતા કોઈ પણ અમને વાતનો જવાબ દેતો નથી કે શું નાનું. તો તમે મારી નાત એને કયો કે ભાઈ તારે જવાબ દેવો પડે અને તારી વાત સાંભળી અને અત્યારે એ માણસને અમે સમાજની બહાર મૂકેલા છે તો એવું હાવ એકનું નહીં હાલે, તારે જવાબ દેવો નથી તો એવું ન હાલે એમ. તો અત્યારે મારું કહેવાનું એવું છે મારી નાત, તમને હું તમારી મોગલ જવાબ માંગુ છે તો અમારે આનો શું નિર્ણય લેવો? તમે નાત મને આનો નિર્ણય આપો.
તમે સર્વે નાત કહેતા હતા ગમે ના આ
કે ભાઈ તમે સર્વે નાત એવું બોલતા હતા
ગમે રખે
કે ભાઈ ગમે એ રખે જઈ અને આ વાતનો નિર્ણય લ્યો તો જ આનો નિર્ણય આવશે એમ. તો આપણે મેં મગલાણાના રખાનું એને પણ કીધું, પણ મને એને જવાબ દીધો નથી. 3 દિવસનો મેં એને કીધું ભાઈ 3 દિવસની મારી પાસે મને જવાબ દેજે, તું તારે તારી નાચ લઈને આવ, અમે પણ નાચ લાવશું. અને અત્યારે તમે હંધાઈ એવું કહેવા માંગો છો કે ભાઈ તમે દાહમો કરો છો, તો આપણે દાહમો કર્યો હશે ને એનોય જવાબ આપણે મારી નાચને અમારે દેવો હશે. પછી અમને એ કોઈ વાતનો જવાબ દેતો નથી તો અમારે આનો શું રસ્તો લેવો? મારી નાચ તમે મને વળતા વીડિયાની મારી પાસે જવાબ દેજો ભાઈ તમે આ વાતનો રસ્તો લ્યો એમ. તો તમે આ જવાબ નહીં આપો તો મારું કહેવાનું એવું છે કે ભાઈ ઘુઘા રાણા એવું બોલ્યો કે ભાઈ 10 દિવસની મારી પાસે આ વાતનું રિઝલ્ટ કેશું નાનું અને કાળું તળસી અને કાંતિ તળસી તમે લાવજો એમ. તો આ નાચના માણા વધારે નહીં તો અમારે નાચના માણા મારવા નથી, અમારે નાચની માથે કોઈ અહિતય નથી કરવાનું. પણ મારી નાચને અત્યારે મારે એવું કહેવાનું છે કે ભાઈ તમે એ માણસને કોઈ વાતનો મેં વિડીયો મોકલ્યો હતો તો તમે એને કીધું નહીં કે ભાઈ તું આ માણસો બોલાવે છે, આટલી પેઢીઓ બતાવે છે તો તારે જવાબ દેવો પડે એમ. તું માણસ હાસો છો તો તું સાબિત કરી દે એમ, એવું તમારે બોલવું પડે એમ.
નહીતર ઘુઘા રાણાએ કીધું છે કે ભાઈ 10 દિવસની માલપા આ વાતનો રિઝલ્ટ અમે નાચ પણ લેવાની છીએ અને અમે લાળ કપાશું. તો તમે એક કામ કરો, અમે એમ નહીં ઠાકીએ એમ એવડો એ કેસું નાનું નહીં ઠાકે, અમારું બંધ જેમ કર્યું એમ એનું બંધ કરી દો તો આ વાતનો રિઝલ્ટ આવશે. તો આપણે કોઈના નાચના માણા ન મરે, કોઈ કુટુંબના માણા ન મરે, માણા ઠાક્યા વિનાના કોઈ પાસા ન પડે. એટલે અમે પાસા પડીએ ને એ પાસા પડે, એટલે આ વાતનો તો જ રિઝલ્ટ આવશે. મારી નાચ આ હું તમને આ નમ્ર વિનંતી કરીને કહું છું કે ભાઈ મારું બંધ કર્યું એવું એનું બંધ કરી દો. હાલો, અમારું કહેવાનું એવું છે, આપણે કોઈના માણા મારવા નથી, પણ મને આ વાતનો જે જવાબ આવ્યો નહીં એટલે હું અત્યારે નાચ મોગલ જવાબ માંગુ છું કે ભાઈ આનો અમારે અમે શું રિઝલ્ટ લેવાનો, તમે મને નાચ કયો. હાલો, એટલે એ રસ્તે મારે હાલવાનું છે. આ પેઢીયું બતાવતા બતાવતા એ માણસ નથી આવતો તો અમારે રિઝલ્ટ અમે ગમે એ વાતનો લેવો પડે ને, તમારે નાચને તો આ રિઝલ્ટ લેવો પડે ને ખાસ કરીને તો કે ભાઈ તમે આ વાતનો રિઝલ્ટ લઈ લો એમ. તો એટલું મારું કહેવાનું છે, મને વળતા વીડિયાની મારી પાસે જવાબ આપો મારી નાચ તમે. હું તમને અત્યારે નાચ નથી કહું છું, એ કેસું નાનું ને અમે મારે નથી કહેવાનું. એટલે તમે આ વાતનો મને જવાબ વળતા વીડિયામાં આપો. જય માતાજી ભાઈ, મારું એટલું કહેવાનું છે તમને.